टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો સ્ટોક ગુરુ, અમારી જે ખાસ રજૂઆત કે અમે તમારી પાસે વોટ્સઅપ પર અમારા નંબર ઉપર અહીંયાથી તમારા શેરની ડિટેલ્સ મંગાવતા હોય છે અને તમારો જે પ્રશ્ન હોય છે એનો અમારા જે સેબી રજિસ્ટર એનાલિસ્ટ હોય છે એમની સાથે અહીંથી નિવારણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આજે જે ક્વેશ્ચન આવ્યો છે એ છે અમદાવાદથી મમતા પઢિયારનો. તેઓ હોલ્ડ કરી રહ્યા છે કોચિન શિપયાર્ડ અને એમણે જે બાઇંગ પ્રાઇસ છે 2113 રૂપિયા છે અને અત્યારે હાલ તેમનો લોસ છે અને એમનું કહેવું છે કે 5 વર્ષ સુધી તેઓ હોલ્ડ કરવા માગે છે. તો નિમેશ સર, તમારી પાસે હું લઈને આવવા માંગીશ કોચિન શિપયાર્ડ. આપણે જે દર્શક છે એમની પાસે કોચિન શિપયાર્ડ ઓલરેડી અહીંયાથી હોલ્ડ કરેલા છે અને તેમને લોસ છે અને તેઓ 5 વર્ષ માટે અહીંથી હોલ્ડ કરવા માગે છે. તો સર, શું અહીંયાથી આપણે અહીંથી આન્સર આપીશું એમને સર?
કોચિન શિપયાર્ડ એટલે શિપયાર્ડ ઇન્ડસ્ટ્રીના લોંગ ટર્મ વ્યૂ જોવા જઈએ તો ઘણા બુલિશ છે, ફંડામેન્ટલી પણ ઘણા ઇમ્પ્રુવ થઈ રહ્યા છે, નવા ઓર્ડર બુક આવી રહ્યા છે. સ્ટોકની અંદર તમે જે ટેકનિકલ સ્ટ્રક્ચર સમજીએ તો સ્ટોકની અંદર આપણે લોઅર લેવલથી એક સારી રિકવરી આવી હતી અને પાછું કરેક્શન અત્યારે જે ડિફેન્સ સ્પેસની અંદર આવ્યું છે એમાં સ્ટોકમાં કરેક્શન આવ્યું અને અત્યારે હાલ 200 દિવસની એવરેજ પાસે સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. એક મજબૂત સપોર્ટ એરિયા પાસે સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. મારું માનવું છે કે તમારા બાઇંગ પ્રાઇસ 2100ની આસપાસના છે, એ નિયર ટર્મની અંદર આવવાના ચાન્સીસ પૂરેપૂરા દેખાઈ રહ્યા છે, કારણ કે એક સ્ટોકમાં ઓલરેડી 2500ના લેવલથી આપણે કરેક્શન જોયું હતું, 1700 સુધીનું કરેક્શન આવ્યું હતું. એટલે અહીંથી જો રિબાઉન્ડ પણ આવે છે તો પણ 2000 2100 સુધીનું હોઈ શકે છે. મારી સલાહ રહેશે કે અગેન આ સેક્ટરની અંદર આપણે એક સારું મોમેન્ટમ જોયું છે, એટલે મે બી હવે કદાચ આવતા 3, 4, 6 મહિના વેલ્યુએશન એક્સપેન્સિવ થઈ ગયા હતા, એટલે એક સાઇડવે મોમેન્ટમમાં જોવા મળે. પાછમાં તમે જે પ્રમાણે મુવમેન્ટ જોઈ છે એવી મુવમેન્ટ નિયર ટર્મમાં હવે જોવા નહીં મળે. તો સલાહ એટલી જ છે કે જો તમે મોમેન્ટમ પ્લે માટે લીધા હોય તો જો તમારા પ્રાઇસની નજીક આવે તો તમે એક્ઝિટ કરી નાખજો, પરંતુ જો તમારો લોંગ ટર્મ વ્યૂ છે તો તમે ડેફિનેટલી આ કાઉન્ટરની અંદર હોલ્ડ કરીને રાખી શકો છો અને એસઆઈપી મોડની અંદર આ સ્ટોકની અંદર પણ તમે પરચેસ કરીને ચાલી શકો છો. મારું માનવું છે કે નિયર ટર્મની અંદર 2000 2100 સુધીના લક્ષ્યાંક આ કાઉન્ટરની અંદર આવી શકે છે.
જી બિલકુલ, તો લોંગ ટર્મ હોરિઝન માટે એની હોલ્ડ કરવાની સલાહ બની રહી છે અને આજે લેવલ સરે જે વાત કરી એ આપણને આવતા જોવા મળી શકે છે. તો આ વાત થઈ કોચિન શિપયાર્ડ ઉપર.